બનાસકાંઠાનો વડગામ તાલુકો કે જ્યાં ખેડૂતો હાલ ચિંતામાં છે, કારણ છે ઉનાળામાં મુક્તેશ્વર ડેમમાંથી સિંચાઈનું પાણી નહીં મળે. મુક્તેશ્વર ડેમમાં હવે માત્ર છવ્વીસ ટકા પાણી બચ્યું છે. એવામાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી બંધ કરવા માટેનો નિર્ણય લેવાયો. જોકે પીવા માટે લોકોને પાણી મળતું રહેશે. સિંચાઈ માટે પાણી ન મળવાથી વડગામ તાલુકાના ત્રીસ ગામોના ખેડૂતોને ઉનાળુ વાવેતર કરવું પણ મુશ્કેલ બન્યું છે. ખેડૂતોની માંગ છે કે મુક્તેશ્વર ડેમમાં જો પાણી ભરવાની યોજના ચાલુ કરવામાં આવે તો તેમની મુશ્કેલી દૂર થઈ શકે છે.
પાણી એટલું ઓછું છે એટલે હવે ખેડૂતોને તો તકલીફ પડવાની છે. આટલા પાણીમાં શું થાય? એટલે ખેડૂતોને તકલીફ પડવાની. એના ગમે તે રીતે સરકાર પાણી નાખે અને ગમે તે રીતે એડજસ્ટ કરે તો ખેડૂતોને શાંતિ થાય, પાણીનો તળ ઊંચો આવે અને ખેડૂતોને ખેતી માટે કામ આવે. નહેરોમાં પાણી હાલ તો બંધ છે એમ, કારણ કે પાણી છવ્વીસ ટકા છે એટલે પછી શું કરે? ઉનાળામાં ખેડૂતોને બધાને તકલીફ પડવાની છે, કઈ રીતના ખેતી કરશે?
જી, કેનાલમાં એટલે કે આપણે જે ડેમનું જે લેવલ આપણે લાઈવ સ્ટોરેજ રાખીએ છીએ એમાંથી આપણે સિંચાઈ માટે પાણી આપતા હોઈએ છીએ. અત્યારે લાઈવ સ્ટોરેજ ખૂબ જ ઓછું છે. સિંચાઈ માટે આપણે ખેરાલુ તાલુકો અને વડગામ તાલુકાના ગામડાઓમાં પાણી આપતા ખેડૂતોને સિંચાઈ માટે નહીં મળી શકે, પીવાનું માટે ચાલુ છે.
વડગામ તાલુકાનું આ મોકેશ્વર ડેમ છે. ડેમની અંદર જે વડગામ તાલુકાની જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમમાં હવે પાણી નહિવત બચ્યું છે, જેના કારણે ખેડૂતો સિંચાઈ પાણી આપવાનું બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન ડેમ ભરાયો હતો ત્યારે શિયાળુ દરમિયાન ખેડૂતમાં સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું હતું, પરંતુ હવે ડેમમાં નહિવત પાણી હોવાથી કારણે સિંચાઈ માટેનું પાણી બંધ કરવામાં આવ્યું છે. જેને પાણી જે ડેમમાં બચ્યું છે તે વડગામ તાલુકાના ત્રીસ જે વધુ ગામડાઓ તેમજ સિદ્ધપુર સિટીને પીવા માટે આપવામાં આવશે. એટલે કે મુક્તેશ્વર ડેમની અંદર નહિવત પાણી હોવાના કારણે અત્યારે સિંચાઈ માટે પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. તો અત્યારે જે સિંચાઈને પાણી હતી જે ત્રીસ ગામડા જેટલા ખેડૂતોને છે, હવે જે આ જે ઉનાળુ વાવેતર કરવા માટે એમને પાણી નહીં મળશે એટલે ખેડૂતોની મુશ્કેલીનો સામનો કરવો પડશે. ખેડૂતો જે અત્યારે જે ઉનાળાની જે જે વાવેતર કરવાનું એ લોકો નહીં કરી શકે અને હવે ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા છે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.